નમસ્કાર શિક્ષક મિત્રો, કેમ છો બધા મજામાં? આજે હું તમારી સમક્ષ SCE પત્રક અને ડેટા એન્ટ્રી લઈને આવ્યો છું. શૈક્ષણિક સત્રના અંતે વિદ્યાર્થીઓના પરિણામ માટે રાજ્ય કક્ષાએથી નિયત કરેલા વિવિધ પત્રકો શાળામાં નિભાવવામાં આવે છે. શિક્ષકોની સરળતા અને કામનું પુનરાવર્તન ટાળવાના હેતુસર રાજ્ય કક્ષાએથી એસએસસીના વિવિધ પત્રકોની ડેટા એન્ટ્રી શરૂ કરવામાં આવે છે, જેમાં પત્રક એ, બી અને સીના સ્વ અધ્યયન કાર્યના આધારે ગુણની ડેટા એન્ટ્રી કરવાની રહેશે. ત્યારબાદ આ તમામ પત્રકો પીડીએફ સ્વરૂપે ફાઇલ મેળવી શકશો. આ ઉપરાંત સી માટેના તમામ ડેટા સંગ્રહિત કરી સીધું તૈયાર સ્વરૂપ મળી રહેશે, જેથી શિક્ષક મિત્રોએ તમામ પત્રકો અલગ અલગ ડેટા એન્ટ્રી કરી અથવા જાતે કરી શકાય છે. બરાબર ને? અહીંયા એક સ્વીપ ચેટ ઉપર આ જે તમને ક્યુઆર કોડ દેખાય છે એને સ્કેન કરી અને તમે ક્ષમતા પર ક્લિક કરો, જેથી કરીને લિંક પર ક્લિક કર્યા બાદ આપના મોબાઈલ નંબર એન્ટર કરો, સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરો. જ્યારે આગળના મોબાઈલ પર ઓટીપી આવશે જેને અહીં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ કન્ફર્મ બટન પર ક્લિક કરો, ઓટોમેટિક જનરેટ થશે. ત્યારબાદ અહીં આપે ક્ષમતા પર ક્લિક કરવાનું રહેશે. ક્ષમતા પર ક્લિક કર્યા બાદ ક્ષમતા એપ શરૂ થાય, જેમાં કોમ્પ્યુટર મોબાઈલની સ્ક્રીનની નીચેની બાજુ હાય લખેલો મેસેજ તમને જોવા મળશે. હાય લખેલો મેસેજ સેન્ડ કર્યા બાદ રિપ્લાય મળશે, જેમાં ચેટ માટેની ભાષા પૂછવામાં, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ બે વિકલ્પો જોવા મળશે, જેમાં ગુજરાતી પર ક્લિક કરશો ત્યારબાદ નીચેના ચેટ બોક્સમાં ગુજરાતી ટાઈપ થઈ જશે. ભાષા પસંદ કર્યા બાદ શાળાના અગિયાર અંકનો શાળા કોડ દાખલ કરવા માટે મેસેજ મળશે. નીચેના મેસેજ બોક્સમાં શાળાના અગિયાર અંકનો શાળા કોડ દાખલ કરવાનો, ત્યારબાદ ક્લિક પર ક્લિક કરવાનું. શાળાના અગિયાર કોડ મેસેજ સેન્ડ કર્યા બાદ શાળાની વિગતો જેવી કે શાળા કોડ, શાળાનું નામ, લાગુ પડતો તાલુકો, જિલ્લો જોવા મળશે. આ વિગતોની ખરાઈ કર્યા બાદ વિગતો સાચી હોય તો આ શાળા પર ક્લિક કરવાનું છે અને માહિતીમાં કોઈ ભૂલ છે તો યુડાઇસ ક્લોઝ ફરીથી દાખલ કરો પર ક્લિક કરતા જેનો મેસેજ સેન્ડ થઈ જશે. શાળાનો અગિયાર અંકનો શાળાનો મેસેજ કર્યા બાદ વિગત ખરાઈ, હા મારી શાળા છે એની પર આપણે સેન્ડ કરીશું તો નીચેની વિગતો તમને જોવા મળશે. દાખલા તરીકે શિક્ષક કોડ, નામ, હોદ્દો જેવી વિગતો જોવા મળશે. આ વિગતો સાચી છે, ના હોય તો શિક્ષક કોડ ફરીથી દાખલ કરો અને મેસેજ સેન્ડ થઈ જશે. બરાબર. ત્યાર પછી શિક્ષકોની વિગતોની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થઈ ગયાનો મેસેજ મળશે. જ્યારે શિક્ષકની વિગતોની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થયા બાદ હવે સત્રાંત કસોટીના ગુણની એન્ટ્રી કરી શકો છો. એકમ કસોટીના ગુણની એન્ટ્રી કરવા માટે વિદ્યાર્થીના ગુણ દાખલ કરો પર ક્લિક કરતો મેસેજ બોક્સમાં તે મેસેજ ટાઈપ થઈ જશે. વિદ્યાર્થીના ગુણ દાખલ કરવાનો મેસેજ સેન્ડ કર્યા બાદ ધોરણની યાદી જોવા મળશે, જેમાંથી જે ધોરણ માટે એન્ટ્રી કરવા ઈચ્છો છો તે ધોરણ પર ક્લિક કરતા મેસેજ સેન્ડ થઈ જશે. પસંદ કરેલા ધોરણના વર્ગ પસંદ કરવા માટે લાગુ પડતા વર્ગ પર ક્લિક કરતા તે મેસેજ સેન્ડ થઈ જશે ઓટોમેટિકલી. ધોરણ અને વર્ગ પસંદ કર્યા બાદ પરીક્ષા પસંદ કરવા માટેનો વિકલ્પ આવશે, જેમાં પત્રક એ પર ક્લિક કરતા સેન્ડ થઈ જશે.
શાળાના પસંદ કરેલ ધોરણ, વર્ગ અને પરીક્ષા પસંદ કર્યા બાદ જે તે વિષયના પત્રક એના ગુણની એન્ટ્રી કરવા જઈ રહ્યા છો તે વિષય પર ક્લિક કરતાં સેન્ડ થઈ જશે, બરાબર. પછી ધોરણ, વર્ગ, પરીક્ષા અને વિષય પસંદ કર્યા બાદ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી કરવા માટે એન્ટર માર્ક્સ પર ક્લિક કરતાં એક નવી સ્ક્રીન ઓપન થશે, જે આપણે અહીંયા દેખવા મળે છે. ત્યારબાદ એન્ટર માર્ક્સ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વર્ગ સાથે વિષયની વિગતો જોવા મળશે. ત્યારબાદ સ્ક્રીન પર સ્ક્રોલ કરશો ત્યારે તમને આવું સાઈડમાં દેખાય છે એવું દેખાવા મળશે. પછી જેમ આગળ વધશો તેમ સ્ક્રોલ કર્યા બાદ પસંદ કરેલા ધોરણ અને વિષયના અધ્યયન નિષ્પત્તિઓની યાદી જોવા મળશે, જેમાં પત્રક એ માટે જે અધ્યયન નિષ્પત્તિ એલઓનું મૂલ્યાંકન કરેલું હોય તે અધ્યયન એલઓ પસંદ કરશો. અહીં ઓછામાં ઓછા દસ અને મહત્તમ દસ વીસ અધ્યયન નિષ્પત્તિ પસંદ કરી શકશો. ત્યારબાદ સ્ક્રીન સ્ક્રોલ કર્યા બાદ પસંદ કરેલા ધોરણ અને વિષયના અધ્યયન નિષ્પત્તિ યાદી જોવા મળશે, જેમાં પત્રક એ માટે જે અધ્યયન નિષ્પત્તિ એલઓનું મૂલ્યાંકન કરેલ હોય તે અધ્યયન નિષ્પત્તિ પસંદ કરશો. અહીં ઓછામાં ઓછા દસ અને મહત્તમ વીસ અધ્યયન નિષ્પત્તિ પસંદ કરી શકાશે. ત્યારબાદ એલઓ સેવ કરવાના રહેશે. હવે અહીં પસંદ કરેલા એલઓ સેવ કર્યા બાદ એલઓની યાદી સબમિટ કરવાની રહેશે. યાદી સબમિટ કરતાં પહેલાં તેને ચકાસી લેવાનું તમારે રહેશે. જ્યારે કોમ્પ્યુટરની અંદર સબમિટ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વિષયની અધ્યયન નિષ્પત્તિની યાદી તમને આવી રીતના જોવા મળશે. પછી આગળ જતાં વિદ્યાર્થીઓના પત્રક એ માટેની ગુણની એન્ટ્રી કરવા માટે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓના પત્રક એ માટેની ગુણની એન્ટ્રી કરવા માટે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર ક્લિક કર્યા બાદ સિલેક્ટ સ્ટુડન્ટ પર ક્લિક કરતાં તે ધોરણના વિદ્યાર્થીઓની યાદી જોવા મળશે, જેમાં ક્રમશઃ વિદ્યાર્થી પસંદ કરી શકશો. પછી અહીં અહીં વિદ્યાર્થી હાજર છે કે ગેરહાજર છે તે પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી જે વિદ્યાર્થીને હાજર દર્શાવશે તે વિદ્યાર્થીને અધ્યયન નિષ્પત્તિવાર ગુણની એન્ટ્રી માટે પસંદ કરેલ એલઓની યાદી જોવા મળશે, જેમાં દરેક એલઓની સામે ડ્રોપ ડાઉન વિદ્યાર્થી મેળવેલ સિદ્ધિ દર્શાવતું ચિહ્ન પસંદ કરવાનું રહેશે. અહીં પત્રક એ માટે ખરાની, ખોટાની અને પ્રશ્નાર્થ ચિહ્ન, આ ત્રણ ચિહ્ન તમને જોવા મળશે. જે વિદ્યાર્થીને હાજર દર્શાવવું તે વિદ્યાર્થીને અધ્યયન નિષ્પત્તિ ગુણની એન્ટ્રી માટે પસંદ કરેલ તમામ એલઓની સામે ચિહ્ન એન્ટ્રી કર્યા બાદ છેલ્લે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આગળ જતાં સેવ બટન પર ક્લિક કર્યા બાદ પસંદ કરેલ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી સેવ થઈ ગયેલ છે તેનો મેસેજ તમને જોવા મળશે. ધીમે ધીમે એમ તમે આગળ વધશો. હવે જે વિદ્યાર્થીઓના ડેટા એન્ટ્રી થઈ અને સેવ થયેલ છે તે વિદ્યાર્થીની નામ સામે એક ઓપ્શન લખાયેલું તમને જોવા મળશે. દરેક વિદ્યાર્થીના નામ પસંદ કરી આ મુજબ પત્રક એની ડેટા એન્ટ્રી કરવાની રહેશે. ત્યાર પછી તમામ વિદ્યાર્થીઓના પત્રક એની ડેટા એન્ટ્રી પૂર્ણ થયા બાદ માહિતી સબમિટ કરવાની થાય છે, જેના માટે આ સ્ક્રીન બંધ કરવાની રહેશે. જેમાં સ્ક્રીનમાં ઉપર ડાબી બાજુએ આપેલા એક્સ નિશાન પર ક્લિક કરી આ સ્ક્રીન બંધ કરવાની રહેશે.
તમામ વિદ્યાર્થીઓના પત્રક એની ડેટા એન્ટ્રી પૂર્ણ કર્યા બાદ માહિતી સબમિટ કરવાની થાય તેના માટે આ સ્ક્રીન બંધ કરશો એટલે આ મુજબની સ્ક્રીન તમને જોવા મળશે, જે ચાલુ રાખો બટન જોવા મળશે. તમામ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી પૂર્ણ થયા બાદ ગુણ સબમિટ કરવા માટેનો મેસેજ જોવા મળશે, જેમાં સબમિટ કરવા માટે હા વિકલ્પ પસંદ કરતા સેન્ડ થઈ જશે. પછી આગળ જતાં તમામ વિદ્યાર્થીઓની ગુણની એન્ટ્રી પૂર્ણ કરી ડેટા સબમિટ કર્યા બાદ જે વિષયના ગુણ દાખલ કર્યા હશે તે વિષયનો રિપોર્ટ ડાઉનલોડ કરવા માટે પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો પર ક્લિક કરશો. ધીમે ધીમે આગળ વધતા પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો ક્લિક કર્યા બાદ જે વિષયના ગુણ દાખલ કર્યા હશે તે વિષયનો રિપોર્ટ ડાઉનલોડ કરવા માટે એક્સેલ ફાઇલ ડાઉનલોડ કરવા માટેનો વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કરતા વિષયનો રિપોર્ટ એક્સેલ ફાઇલમાં ડાઉનલોડ થઈ જશે. આગળની સ્લાઇડમાં તેનો નમૂનો આપણે દર્શાવેલો છે. અહીં જોઈ શકાય એ પ્રમાણે રિપોર્ટ જોવા મળશે. જે તે ધોરણના શિક્ષકો અધ્યયન નિષ્પત્તિ પસંદ કરેલ હશે તેમાં તે ધોરણના વિદ્યાર્થી નિષ્પત્તિવાળા મેળવેલ સિદ્ધિ જોવા મળશે. પત્રક એ શિક્ષકોએ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ આઉટ મેળવી શકશે. જો કોઈ પણ સમસ્યા તમને આમાં આવે ત્યારે ક્ષમતા અંતર્ગત વિદ્યાર્થી ગુણ એન્ટ્રી સંદર્ભે કોઈ ટેકનિકલ સમસ્યા જણાય તો zero seven nine two three nine seven three six one five પર સવારના દસ સાડા દસથી છ વાગ્યા સુધી ફોન કરી અને માર્ગદર્શન મેળવી શકાશે. આભાર.